તો વાત કરીએ દાહોદની, તો દાહોદના વરોડ ટોલ નાકા પાસે ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે કે જ્યાં કાર અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની છે. ત્યારે બાઇક પર સવાર બે સગા ભાઈઓના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હોય ફરવા માટે ગયા હતા અને જ્યાં રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે માતમમાં ફેરવાયો હતો. ત્યારે કાર જે છે તેનો ચાલક અકસ્માત સર્જી અને ફરાર થઈ ગયો હતો, જ્યાં પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે અવારનવાર અકસ્માતોની ઘટના બનતી હોય છે. આ સાથે દાહોદમાં પણ અકસ્માતની ઘટના બની છે. વરોડ જે વરોડ ટોલ છે કે વરોડ ટોલ નાકા પાસે આ અકસ્માતની ઘટના બની છે. વરોડ ટોલ નાકા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો કે જેમાં બે સગા ભાઈઓએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે કાર અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની હતી અને જ્યાં બાઇક પર સવાર બે સગા ભાઈઓ બે સગા ભાઈઓના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હતો ત્યારે હર્ષોલ્લાસ હતો, પરંતુ જ્યાં બંને સગા ભાઈઓના મોત થતા પરિવારમાં માતમ છવાયો છે. ત્યારે કાર જે ચાલક છે, કાર ચાલક અકસ્માત સર્જી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે.